2 વર્ષે જાગી કે હવે આ વીમાની માહિતી મળી એને કે હવે તો બેંકવાળા એમ કહે છે કે વીમા ક્ષેત્રવાળાએ તો અમને એમ કીધું કે ભાઈ ગુજરી જાય એટલે 15 દિવસમાં અમને જાણ કરવી પડે.
એના નિયમ તમે જાણતા હોવા જોઈએ પોતાના માટે તો એટલું
એટલે તમારું એ બધું બેંકમાંથી થાય છે, તમારા પીએચસી સેન્ટરમાંથી નથી થતું. એટલે તમને કોઈ બી ને કોઈ માહિતી મળે તો કહેવાય કે ભાઈ બેંકમાં પહોંચી જાઓ, મરણનો દાખલો આવી જાય 4-5 દીમાં, તો ત્યાં પહેલાં જાણ કરી આવો ને પીએચસી સેન્ટરમાં એક મરણનો દાખલો દો, ત્યાં દીધો, પછી એ તમને પેઢી નામું ને વારસાઈ ને આ ને તે કરશે. કે મેરેજ થઈ ગયેલા હોય તો એના પતિ છે, એના છોકરાઓ. અરે સાચું કહેજો, હાથ મૂકીને તમને હાથ ઊંચો કરજો તો કોઈ કોઈ એમ નહીં, કોઈ ઘરે એમ કીધું કે ભાઈ આ વસ્તુ કહેવાય હો, એમાં કાંઈ ચિંતા નહીં કરવાની.
વારસદાર તો રાખેલા છે ને તમે લોકો.
એટલે કેમ વીમો LIC ના કોર્ટમાં વીમા જે ઉતારવા જાઓ છો તો ઘરે LIC નો વીમો ઉતરાવ્યો તો કેમ છે ને કે મારો 2 લાખનો વીમો ઉતરાવ્યો, મારો 5 લાખનો વીમો ઉતરાવ્યો, એટલે ઘરે કે છે ને તો આવું 2 લાખનો વીમો તમારો ઉતરાવ્યો સરકારે, કોઈ કીધું ઘરે?
અમુક વસ્તુ એવી છે ને આપણા લાઈફની કે એ કોઈના તમારા સંતાનના વીમા થઈ હા.
ઘરે કેવું જોઈએ કે નહીં? એ તો ઘરના એટલે ખબર ન હોય.
નોમિની ફરજિયાત રાખજો બેન. જો નોમિની તમે નથી રાખતા ને તો તકલીફ પડે.
બેંક અત્યારે બેંકમાં નોમિનેટ કર્યા હોય ને એ હાલે છે, એટલે બેંકમાં નોમિનેટ ન કર્યા હોય તો કરી આવો.
નોમિની તો ફરજિયાત, એવું નથી કે આ વીમામાં જ છે, પણ તમારા એકાઉન્ટમાં પણ તમે નોમિની રાખજો. જો નોમિની નહીં હોય તમે તો જતા રહેવાના છો. ચલો યોગાનો યોગ તમને કશું થઈ ગયું તો તમે તો જતા રહ્યા, પાછળ કોણ હેરાન થશે? તમારા છોકરાઓને ખબર નહીં હોય, બિચારા નાના હશે. સપોર્ટ કરવા વાળા હોય તો તો અલગ વસ્તુ છે, સપોર્ટ કરવા વાળા ના હોય તો શું કરવાનું?
એને ફોન આપજો.
એટલે વારસ તમારે રાખવાના.
હે,
જે તમે વીમા સરકાર તરફથી ઉતરાયા છે, તમે પર્સનલી ઉતરાયેલા, એમાં પણ વારસદાર ફરજિયાત રાખજો.
લાવ લાવ.
અને આ તમે તમારા આડોશી પાડોશી, તમારા સગા સંબંધીમાં પણ કહેજો, કેમ કે એ પાછળનો ખર્ચો બહુ મારી દે છે. અને એ છોકરાઓ જો મોટા હોય તો તો કઈ વાંધો નથી આવતો, બાકી હેરાન થઈ જાય છે. એટલે વારસદાર ફરજિયાત. અને તમારી ફેમિલીમાં તો એટલી ખબર જ હોવી જોઈએ કે મારી વાઈફના એટલા વીમા છે, આ જગ્યાએ છે. એ ડોક્યુમેન્ટ તમારી જોડે હોય તો એ જાણ તો હોવી જોઈએ. મેડિકલ વસ્તુ એવી છે ને કે એનું તમે ક્યારે છુપાઈ નહીં રાખતા. આખી દુનિયાનું છુપાઈ લેજો, મેડિકલ વસ્તુ ના છુપાવો. એ છુપાવશો તમે જતા રહેશો, પાછળ તમે જે પૈસા રોકાણ કર્યા, તમે જ્યાં ભર્યા, એ તો બધા પાછળ જ જવાના.
તમારે જવું છે આવું છે?
તમારા નહીં, તમારા હસબન્ડના મલમ નહીં, તમારા સંતાનો એમાં સુખી થાય, બરાબર?
હાલો હાલો, ઊભા થઈ.